નવસારી પંથકમાં દીપડાના આટાફેરા. નવસારીથી બારડોલી જતા મુખ્ય માર્ગ પર ફરતા દીપડાથી ગ્રામજનોમાં ભય ફેલાયો. રાત્રે મુખ્ય માર્ગ પર લટાર મારતા જોવા મળી રહ્યા છે, પરંતુ દીપડો અજાણ્યા વાહનની અડફેટે આવતા ઈજા પહોંચી હોય તેવી સ્થાનિકો દ્વારા માહિતી મળી રહી છે. નવસારી જિલ્લામાં અલગ અલગ જગ્યાએ દીપડા જોવા મળી રહ્યા છે. હાલમાં જ મોલધરા ગામમાં પણ દીપડા હોય તેમ જણાતું હતું, તો ત્યાં પાંજરું મૂકતા ત્યાં દીપડો પાંજરે પુરાયો હતો. ત્યારે હાલમાં જ નસીલપુર ગામે રસ્તા પર લટાર મારતો દીપડો નજરે પડ્યો હતો. નવસારી જિલ્લાના નસીલપુર ગામમાં અવારનવાર દીપડા દેખાતા ગ્રામજનો ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે. જેમાં 19 તારીખે રાત્રે ગામના મુખ્ય માર્ગ પર દીપડો ફરતો જોવા મળી આવતા લોકો ફફડી ઉઠ્યા હતા. જોકે નસીલપુર વાસીઓથી મળતી માહિતી મુજબ દીપડો નવસારી બારડોલી મુખ્ય માર્ગ પર લટાર મારતી વખતે દીપડો અજાણ્યા વાહનની અડફેટે આવતા તેના પગના ભાગે ઈજા પહોંચી હોય તેમ જણાઈ રહ્યું છે. દીપડો મુખ્ય માર્ગ પર જ બેસી રહ્યો હતો, પરંતુ મુખ્ય માર્ગ પર વધુ વાહનો ભેગા થઈ જતા દીપડો ત્યાંથી સીમ તરફ ભાગી ગયો હતો. TV 18 news network સાથે રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.